બધાને ભીખુભાઈ ખુમાણના રામ રામ. આજે રાજુ બાપુએ વ્યાસપીઠ ઉપરથી જે કાંઈ વાણી વિલાસ કર્યો, બાપુ ભૂલી ગયા કે હું વ્યાસપીઠ ઉપર છું. એને એમ થયું કે હું કોઈની ઘરે પ્રાઇવેટ કોઈની હારે વાતો કરું છું, એવી રીતે ભૂલ કરી નાખી. ભૂલ તો બધાની થાય છે, પહેલેથી થતી આવી છે, રાજાશાહી વખતમાં થતી હતી, લોકશાહીમાં થાય, તમામે તમામની ભૂલ થાય. કોઈ સાધુ સંતો, કોઈ આગેવાનો, કોઈ કલાકાર, તમામે તમામની, ટૂંકમાં કોઈ પણ હોય એની ભૂલ થાય, કારણ કે જાહેર જીવનમાં હોય એની ભૂલ થાય. પણ પહેલાં એવું હતું કે તે દિવસે એટલી બધું કોઈ મીડિયા બીડિયા હતા નહીં અને આવા મેસેજ કે કોઈ વિડીયા બનાવીને મોકલી ન દેતા. અને અત્યારે એક મિનિટની માઇલપા વાયરસ થઈ જાય એટલે એક મિનિટમાં બધે ખબર પડી જાય. અને પહેલાં ખબર પડે હજી એ ન પડે એ પહેલાં આગેવાનો અને બધા નક્કી કરતા કે ભાઈ આ વ્યક્તિ છે, એ વ્યક્તિએ અનેક સારા કામ કર્યા છે, આને સમાજની જરૂર છે, તો એની ભૂલ થઈ ગઈ હોય તો એને માફ કરી દેવાય. પણ હવે એવું રહ્યું નથી. હવે તો તમામે તમામ કોઈ પણ જ્ઞાતિ હોય, કોઈ પણ ધર્મ હોય, એટલે કોઈ પણ હોય, એની માલપા હવે કોઈને મને નથી લાગતું કે માફી દેવાનો કોઈને અધિકાર હોય કે કોઈને સમાધાન કરવાનો અધિકાર હોય. તમામને અત્યારે મારા ધારા મુજબ તમામને આંદોલન કરવાનો હક છે. આંદોલન શરૂ થઈ ગયા કે એને બંધ કરતા કરવાનું કોઈના હાથમાં હોતું નથી. આવા આવા મેં અનેક આંદોલનો જોયા છે અને કોઈ પણનું એવું કોક અપવાદરૂપ એકાદું થયું હોય તો મને ખબર નથી. લગભગ કોઈનો સુખદ અંત આવ્યો નથી. આવા આંદોલનો થયા કરે છે, કારણ કે હરેક જ્ઞાતિની માઇલપા. એટલે જે આંદોલનો નોકરિયાત કરે છે એની વાત નથી કરતો, કારણ કે નોકરિયાતમાં એકતા છે એ બીજામાં કોઈનામાં નથી, એટલે એના થાય છે, સુખદ અંત આવે છે. આ કોઈ જ્ઞાતિ વાઇઝ એ જે જે આંદોલન થયા છે એમાં લગભગ ક્યાંય સમાધાન સુખદ થયો નથી. નકર આંદોલન કરે એટલે એમાં કોઈ પણ સમાધાન કરે, કોઈ સુખદ અંત આવે, પણ આની માઇલપા તો હવે જ્ઞા દરેક જ્ઞાતિની માઇલપા ઝાઝા આગેવાનો થઈ ગયા. ઓલા આગેવાનને એમ થાય કે એ એટલે જસ લઈ જાય, ઓલાને એમ થાય કે એ જસ લઈ જાય. ઓલો સમાધાન કરવા જાય તો ઓલો વિરોધ કરે અને ઓલો સમાધાન કરવા જાય તો ઓલો વિરોધ કરે. એમાં સમાધાન કોઈ દી થાય નહીં, એમાં કોઈ માફી આપી શકે જ નહીં. કારણ કે એક માફી આપે તો બીજો તરત જ કહે કે ભાઈ એને કયો અધિકાર છે ને એ ક્યાં સર્વોપરી થઈ ગયા છે ને અમે સર્વોપરી છે. આવી રીતે સમાધાન થતું નથી. અને રાજુ બાપુએ જે વાત કરી, પણ બાપુ મારે તમને એક વિનંતી કરવી છે કે આ જે કાંઈ ઊંચ નીચ આભડછેટ એ જે કાંઈ છે એને તો આ આપણા હિન્દુ ધર્મની ઘોર ખોદી નાખી છે. હિન્દુ ધર્મ અટાણે એટલો બધો જો પછાત વયો ગયો હોય તો એનું કારણ આ છે ઊંચ નીચ અને આભડછેટના પરિણામે. બીજી કોઈ પણમાં ક્યાંય પણ આભડછેટ નથી, કોઈ ઊંચ નીચતા નથી બીજા કોઈ પણ ધર્મની માઇલપા. અને આ ક્યાંથી આવ્યો એ નથી ખબર, કારણ કે નકર રામચંદ્રજી ભગવાને તો શબરીના બોર ખાધા હતા અને ગૃહરાજાને ભેટીને મળ્યા હતા. એમાં ક્યાંય આભડછેટનો પ્રસંગ આવતો નથી. મનુ મહારાજે ચાર વાડા બનાવ્યા પડે એની માઇલપા તો એ એટલા માટે કે બધું વ્યવસ્થિત રીતે જન સમુદાય જીવી શકે, એકાબીજાની ઓળખાણથી અને પોત પોતાના ધંધા કરી શકે, એટલા માટે એની માઇલપા ઊંચ નીચતા નથી. અને ઊંચ નીચતા તો હું માનું છું ત્યાં લગી જ્યાં લગી કોઈ પણ હોય, એમાંય કદાચ એકાદો અપવાદ નીકળતો હોય તો લગભગ તો નથી, પણ કદાચ નીકળતું હોય. ઊંચ નીચ અને આભડછેટ એ ત્યાં લગી જ માણસને લાગે છે અને ત્યાં લગી જ દેખાય છે જ્યાં લગી માણસ બીમાર નથી પડતો. બીમાર પડે દવાખાને જાય અને ન્યા ગયા કે ડાક્ટર કહે કે આને લોહી ચડાવવું પડશે એટલે બધું ખતમ. પછી નથી ઊંચ નીચનું જોવાતું, નથી આમાં આભડછેટનું જોવાતું, પછી તો કોનું લોહી છે એ કોણ પૂછે? અને બ્લડ બેંકની માઇલ પર તમામ જગ્યાએથી લોહી આવે, એની માઇલ પર હિન્દુ હોય ને મુસલમાન હોય ને કોઈ પણ જ્ઞાતિ હોય ને કોઈ પણ ધર્મ હોય અને હરિજન હોય, તો ન્યા આભડછેટ તમારી ક્યાં ગઈ? અને જો કાયદેસર આભડછેટ જ હોય તો આપણે જેમ એમ કહીએ કે આ લાઇટના હોલ્ડરની માઇલપા પાવર છે, એમાં લાઇટ છે, તો એની માઇલપા આગળ ભડાવો ધડાકો થાય. જો આમ આભડછેટમાં કાંઈક આમાં તથ્ય હોત, કાંઈક હાસું હોત, તો એ લોહી ચડાવે તો ભડાકો થઈ જવો જોઈએ ને.
અથવા તો કોઈનું એવી નીચ જ્ઞાતિનું કે ઉચ્ચ જ્ઞાતિનું લોહી આવી જાય તેમાં ફેરફાર થઈ જવો જોઈએ ને? ના, એ નથી થતો. ના કોઈને આભડછેટ લાગતી અને તે પછી પાછા ઘરે જઈને આભડછેટ, મારી પાસે લોહી કરી ગયું, એ લોહી તમારામાં કોનું આવ્યું છે એ ખબર નથી અને સારું થઈ ગયું એ સો ટકા ખબર છે. તો આ બધું આ સો ટકા કહી શકાય કે ખોટું છે. કોઈ ઉચ્ચ નીચ, હા, તમારા કાર્યક્રમ કરવા મુજબ, તમારા જીવનની શૈલી મુજબ, તમારું જીવન જીવવા માટે તમારે તમારી જ્ઞાતિનું અભિમાન હોવું જોઈએ અને હરેકે હરેકના જ્ઞાતિનું અભિમાન હોવું જોઈએ અને હરેકે હરેકે પોતાની જ્ઞાતિમાં રહેવા જોઈએ. પણ એની માઇલ પર ક્યાંય આભડછેટ આવતી નથી અને આભડછેટ રાખવી ન જોઈએ. અને નીચતા પણ કોઈને, આપણે જેને નીચ કહીએ એ નીચ તો હોય જ ન શકે, એટલે કોઈને નીચ કહેવાનો પણ હું એમ માનું છું કે અધિકાર નથી. તો બધા સર્વ સરખા છે. અને આવા કાંઈ પણ પ્રશ્ન બનતા હોય ત્યારે મન મોટા રાખી અથવા જે કાંઈ શિક્ષા કરવી પડે એ શિક્ષા કરી પણ માફ કરવા જોઈએ. તો જય માતાજી.